પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત રાજગઢ પોલીસ સ્ટેશનથી SH વરિયા હાઈસ્કૂલ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી કે જેમાં રાજગઢ પોલીસ સ્ટાફ, ઘોઘંબા મામલતદાર, નાલંદા વિદ્યાલયના બાળકો, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, રાજકીય આગેવાનો તથા યુવાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. મુખ્ય અતિથિ તરીકે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પણ હાજર હતા. સ્વતંત્રતા પર્વને ગણતરીના દિવસો બાકી ત્યારે ગૌરવ સમા રાષ્ટ્રીય પર્વને દેશનો દરેક માનવી ઉજવે તે હેતુસર તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. ઘોઘંબા નગરમાં પોલીસ પ્રશાસન તેમજ રાજકીય આગેવાનો, યુવાઓ હાથમાં તિરંગો લહેરાવી ભારત માતા કી જય, વંદે માતરમ, મેરી મિટ્ટી મેરા દેશના ગગનભેદી નારાઓ સાથે ઘોઘંબા નગરના વિવિધ વિસ્તારોમાંથી નીકળેલી યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાષ્ટ્રીય પર્વની શાનદાર ઉજવણી અને આઝાદીના 75 વર્ષ પૂર્ણ થવાના પાવન અવસરે મેરી મિટ્ટી મેરા દેશ મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં દેશવાસીઓને 3 દિવસ પોતાના ઘર ઉપર રાષ્ટ્રીય નિયમો અને પવિત્રતા સાથે તિરંગો ફરકાવવા હાકલ કરવામાં આવી હતી. રાજગઢ પોલીસ સ્ટેશનથી માર્કેટિંગ યાર્ડ સુધી નીકળેલી તિરંગા યાત્રામાં રાજગઢ પીએસઆઈ RS Rathod, મામલતદાર RK Patel, Ghoghamba સરપંચ નિલેશભાઈ વરિયા, રાજકીય આગેવાન, પંચમહાલ જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી, ઘોઘંબા તાલુકા ભાજપ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, હોમગાર્ડ યુનિટ રાજગઢ તથા હોમગાર્ડ કમાન્ડર સહિત ઘોઘંબા નગરના રાષ્ટ્રપ્રેમી નાગરિકો, સમાજના આગેવાનો તેમજ યુવાઓ આજની તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે આ તિરંગા યાત્રાના પવિત્ર દિવસે જ્યારે ઘોઘંબામાં તિરંગા યાત્રાનું આયોજન થયું છે, સમગ્ર વહીવટી તંત્ર, આપણા મામલતદાર શ્રી હોય, તાલુકા વિકાસ અધિકારી શ્રી, પીએસઆઈ શ્રી, આપણા ધારાસભ્ય શ્રી કાલોલ ફતેહસિંહભાઈ અને બધા જ આપણા આગેવાનો, તાલુકા પંચાયતના બધા પ્રમુખશ્રી, ચૂંટાયેલા પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખ છેલુભાઈ, પાર્ટીના પ્રમુખ ગોમનસિંહજી, જિલ્લા પંચાયતના સભ્યો સૌ અને આખું વહીવટી તંત્ર જે રીતે આજે આયોજન થયું છે, ખૂબ મોટી સંખ્યામાં સૌ આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને તિરંગા યાત્રાના પવિત્ર દિવસે સૌને અનેક શુભેચ્છાઓ પાઠવું છું. આજના પવિત્ર દિવસે આપણે સૌ સંકલ્પ કરીએ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે વિકાસ સમગ્ર દેશમાં ગામે ગામ, ખૂણે ખૂણે, ઘરે ઘરે જે વિકાસ આજે થઈ રહ્યો છે, એ જ પ્રમાણે વિકાસ આગામી દિવસોમાં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ થતો રહે અને આપણા નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ આપણા દેશને વિશ્વના સર્વોચ્ચ સ્થાને સાથે મળીને લઈ જઈએ એ માટે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરીએ અને આપણે સૌ સાથે મળી અને વિકાસના પંથે આગળ વધીએ નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ. એ જ સંકલ્પ આપણે સૌ આજના પવિત્ર દિવસે લઈએ. ફરી એક વખત આજની આ તિરંગા યાત્રામાં સૌને અનેક શુભેચ્છાઓ પાઠવું છું.
આજના તિરંગા યાત્રામાં ઉપસ્થિત અમારા વડીલ આદરણીય હાલોલના ધારાસભ્ય આદરણીય જયુદાદા, મામલતદાર શ્રી, અમારા ટીડીઓ શ્રી અને પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, દરેક કર્મચારી બંધુઓ અને અમારા કાર્યકર્તા, રાષ્ટ્રવાદી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આ બધાએ શિસ્તબંધ અને સમયસર તિરંગા યાત્રામાં હાજરી આપી એ બદલ બધાને શુભેચ્છા પાઠવું. આ દિવસે માત્ર ને માત્ર આપણે આ દેશની કુરબાનીમાં કોનો કોનો ફાળો છે એ ખરેખર આપણે યાદ કરવા જોઈએ. ગોધરામાં 7 સિંધી સમાજના જીવતા જલાવી દીધા, શિક્ષિકાઓને તીક્ષ્ણ હથિયારોથી રેસીને મારી નાખ્યો, કાર સેવકને જીવતા જલાયા, દેશના ભાગલામાં લાખો લોકોની કુરબાની આવી. જલિયાવાલા બાગની કુરબાનીને યાદ કરીએ. શીખોને કોંગ્રેસ પ્રેરિત જે શીખોની હત્યા કરવામાં આવી એ પણ રાષ્ટ્રવાદી કાર્યની અંદર આ ધૃણાસ્પદ ઘટનાને પણ આપણે યાદ કરીએ. આજે અમર આત્માઓ કે જે આ દેશની આઝાદી માટે જેમણે જેમણે કુરબાની આપી એ બધા આત્માઓને હું આજે પ્રભુને પ્રાર્થના કરું કે એમના આત્માને પરમ શાંતિ મળે ને આ રાષ્ટ્ર કાર્યમાં આ દેશ પૂરી દુનિયામાં સર્વત્ર સ્થાને બિરાજે એવી શુભેચ્છા પાઠવું.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.